નમસ્કાર, જય હિન્દ સાથીઓ. આમ આદમી પાર્ટી પ્રદેશ અધ્યક્ષ, લઘુમતી મોરચાના અધ્યક્ષ અમજદ ખાન પઠાણ અને સેક્રેટરી સાહિલભાઈ દિવાનની અધ્યક્ષતામાં સો ગાડીઓનો જે અમે ટાર્ગેટ નક્કી કર્યો હતો, હું સાકીર રાણા એની સાક્ષી પૂરું છું કે સિત્તેરથી ઉપર ગાડીઓનો અમારી પાસે લિસ્ટ આવી ચૂકી છે અને બીજી ત્રીસ ગાડીઓ ઓન the way છે. એટલે લઘુમતી મોરચાના જેટલા બી સભ્યો હોય, જ્યાં જ્યાંથી આવતા આવવાના હોય, એ જલ્દથી જલ્દ એની માહિતી સાહિલભાઈ સુધી પહોંચાડે અથવા મને ખજાનચી તરીકે મને પહોંચાડે અને તમામ માહિતીઓ આપણે ફોટા સહિત મોકલવાની છે. અને વધુથી વધુ સંખ્યામાં લઘુમતી મોરચો ત્યાં ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં નેત્રંગ ખાતે પહોંચવું જોઈએ આજની તારીખમાં. એટલે તમામ સાથીઓને અપીલ છે કે ખૂબ મોટી સંખ્યામાં પધારજો. લઘુમતી મોરચો ખૂબ મોટી સંખ્યામાં જે આપણે નક્કી કર્યો છે સો ગાડીઓ, એનાથી ઉપર ગાડીઓ નીકળવી જોઈએ અને આપણે આપણો ટાર્ગેટ પૂર્ણ કરવાનો છે. જય હિન્દ.